ઝઘડિયા જીઆઈડીસી વેલિયન્ટ ઓર્ગેનિક કંપનીને જીપીસીબી દ્વારા 15 દિવસની મહેલત આપતી ક્લોઝર નોટિસ ફટકારી હતી. કંપની ખાતે રાસાયણિક પાણીના નિકાલની અવ્યવસ્થા તેમજ મોનિટરિંગ ટીમની વિઝિટ બેદરકારી સામે આવી હતી. 15 દિવસની મહેલ ક્લોઝર નોટિસ ફટકારી કંપની પાસે જવાબ માંગ્યો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા સ્થિત જીઆઈડીસીની એક કંપની ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા 15 દિવસની મહેલત આપતી ક્લોઝર નોટિસ ફટકારી છે. વેલિયન્ટ ઓર્ગેનિક્સ નામની કંપનીને તેની કેટલીક અનિયમિતતા, પ્રદૂષિત પાણીના નિકાલ અંગે અવ્યવસ્થાપન અને તેમજ પર્યાવરણને જાળવણી પ્રત્યે બેદરકારી સામે આવી હતી. બાબત જીપીસીબી અંકલેશ્વર દ્વારા 15 દિવસીય મહેલ આપતી ક્લોઝર નોટિસ આપવામાં આવી હતી. કંપની ખાતે જીપીસીબી દ્વારા કરવામાં આવેલ સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન કંપનીમાં કેમિકલયુક્ત પાણી ભરાયેલું હતું. કંપનીમાં કેમિકલયુક્ત પાણીના ખાબોચિયા જોવા મળ્યા હતા. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા જીઆઈડીસીની કેટલીક કંપનીઓ દ્વારા અવારનવાર પ્રદૂષિત પાણી વરસાદી કાંસોમાં જાહેરમાં છોડવાની ઘટનાઓ બનતી હોય છે. જીપીસીબી પ્રાદેશિક અધિકારી વિજય રાખોલિયાએ કંપની હાલ 15 દિવસની મહેલત આપતી ક્લોઝર નોટિસ ફટકારી દિન 15માં તેનો ખુલાસો કરી સ્થિતિ સુધારવા તાકીદ કરી છે.